સ્વામી મળ્યા. ગંગાને કિનારે તુલસીદાસજી એક દિવસ સાંજને ટાણે ટેલતા હતા. એનું હૃદય એ વખતે પ્રભુના ગાનમાં મસ્ત હતું. પાસે જ સ્મશાન હતું. સ્મશાન સામે નજર કરતા સ્વામીજીએ જોયું કે પોતાના પતિના શબના પગ પાસે એક સતી નારી બેઠેલી છે. પતિની ચિતામાં બળી મરવાની એ બાઈએ મનસૂબો કરેલો. કપાળમાં ચંદનનો પીળ કરેલી, સેથામાં સિંદૂર ભરેલો અને અંગ ઉપર લગ્ન દિવસના વસ્ત્રાભૂષણો ધરેલા. ભેળા મળેલા સગા વહાલા આનંદની ચીસો પાડે છે, સતીના નામનો જય જયકાર બોલાવે છે અને પુરોહિતો ધન્યવાદ દેતા દેતા ચિતાની તૈયારી કરી રહ્યા છે. એ સતી સ્ત્રીએ અચાનક ત્યાં તુલસીદાસજીને જોયા અને આતુર બનીને પૂછ્યું, હે ગોસ્વામી, તમારા પવિત્ર મુખમાંથી મને પરવાનગી આપો, મને આશીર્વાદ દો એટલે હું સુખેથી ચાલી જઈશ. ગોસ્વામીએ પૂછ્યું, માતા, ક્યાં જવાની આ તૈયારી કરી છે? બાઈ બોલી, મારા સ્વામીની સાથે બળી મરીને સ્વર્ગે જઈશ મહારાજ. હસીને ગોસ્વામી કહે, હે નારી, આ ધરતીને છોડી સ્વર્ગમાં જવાનું કાં મન થાય છે? સ્વર્ગનો જે સર્જનહાર છે તેની જ સર્જેલી શું આ પૃથ્વીપણું નથી બહેન? અજ્ઞાન સ્ત્રી આ વાતનું રહસ્ય સમજી ન શકી. એ તો વિસ્મય પામીને સાધુ સામે જોઈ રહી. એના મનમાં થયું કે તુલસીદાસ સરખો ધર્માવતાર આજે કાં આવી વાણી કાઢી રહ્યો છે? સ્વામીજીની સામે જોઈને બાઈ બોલી, મારા સ્વામી મને અહીં મળી જાય તો મારે સ્વર્ગ શું કામ? તુલસીદાસ ફરીવાર હસીને બોલ્યા, ચાલો પાછા ઘેર મૈયા, સાધુનો કોલ છે કે એક મહિનાની મુદ્દતમાં તમને તમારો સ્વામી પાછો મળશે. તુલસીદાસનો કોલ ભક્ત હૃદયને શ્રદ્ધા બેઠી. આશાતુર હૃદયે એ બાઈ પાછી વળીને ગોસ્વામીની પાછળ પાછળ ચાલી ગઈ. પછવાડે પુરોહિતોએ શાપ વરસાવ્યા. સગાવહાલાઓએ નિંદા શરૂ કરી. ગાળોના ઉચ્ચાર કાઢ્યા. કોઈએ પથ્થર પણ ફેંક્યો. પલવાર પહેલાની સતી બીજી જ પળે કુલટા બની ગઈ. ભયભીત હૃદયે એ નારી ગોસ્વામીના પડખામાં લપાતી ધ્રૂજતી જાય છે. પાછળ નજર નાખતી જાય છે કે ગોસ્વામીના પ્રભુના કીર્તનમાં મસ્ત બની નિર્ભય પગલે ચાલે છે. એ ભક્તની અને એ નારીની પાસે આવવા કોઈની મકદૂર નહોતી. એક નિર્જન પર્ણકુટીમાં એ બાઈએ સુવાડીને ગોસ્વામી ગંગાને કિનારે પાછા આવ્યા. આખી રાત જાગીને એણે પ્રભુના કીર્તન ગાયા. પ્રભાતે એ રમણીની પાસે જઈને ભક્તવર થોડીવાર બેઠા. પ્રભુને ને પ્રભુ કરુણની મીઠી વાતો કરી. એક મહિના સુધી આમ ચાલ્યું. એ આશાતુર વિધવાના વદન ઉપર કોઈ અમર ઉલ્લાસ પ્રકાશી નીકળ્યો. શ્વેત વસ્ત્રોની અંદર પણ પરમ સૌભાગ્ય પ્રગટ થયું. એની આંખોમાં આંસુ સુકાયા. પ્રકાશના કિરણો છૂટ્યા. સગા વહાલાએ આવીને મર્મ વચનો કહ્યા, કાં તારે સ્વામી જીવતો થયો કે? વિધવાએ હસીને કહ્યું, હા, સ્વામી તો પાછા આવી ગયા. ચમકીને બધા પૂછે છે, હે, ક્યાં છે? ક્યાં ઓરડામાં બેઠા છે? બતાવને.
રમણીએ ઉત્તર દીધો, આ હૃદયના ઓરડામાં સ્વામી સજીવન બનીને બેઠા છે, તમે ત્યાં શી રીતે જોઈ શકો? આ વાર્તાના લેખક ઝવેરચંદ મેઘાણી છે અને આ વાર્તા કુરબાનીની કથાઓમાંથી લેવામાં આવેલ છે. જો તમે આવી જ અન્ય સત્ય ઘટના, લોકવાર્તાઓ, પ્રેરણાત્મક સ્ટોરી અને ગુજરાતી લોકસાહિત્ય વાંચવા માંગતા હોય તો આજે જ અમારી ચેનલ આપણી સાહિત્યને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, શેર કરો. બાકી મળીશું નવા વિડીયોમાં અમારી ચેનલમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત દોસ્તો.